amreli ના વોર્ડ નંબર દસના રહેવાસીઓ પાલિકાની કામગીરીથી ત્રસ્ત. amreli ના વોર્ડ નંબર દસના રણછોડનગરની શેરી નંબર ત્રણના રહેવાસીઓએ વિવિધ સમસ્યાઓ અંગે પાલિકા પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ રણછોડનગરની શેરી નંબર ત્રણમાં સફાઈ થતી નથી, તેમજ માલઢોરના કારણે સમગ્ર વિસ્તારમાં મળમૂત્રના કારણે સતત ગંદકી રહે છે. તેમજ હાલ ઉનાળો બેસી ગયો છે ત્યારે પાણીનો પ્રશ્ન પણ વિકટ બન્યો છે. વેરો નિયમિત લેવાય છે પણ સુવિધા સરખી મળતી નથી.
ન્યૂઝમાં આપ્યા જ કરજો.
નામ ભરતભાઈ બી ગોસ્વામી. હું ગજરાપરા પટેલવાડી પાસે રણછોડનગર શેરી નંબર ત્રણમાં રહું છું. અમારે આજે પ્રમુખ સાહેબને ને ચીફ ઓફિસર સાહેબને મળવાનું હતું. અમારી શેરીમાં છેલ્લા બે ત્રણ મહિનાથી વ્યવસ્થિત સફાઈ નથી થતી અને અવારનવાર એમ કે માથાકૂટ થયા કરે છે અને ગંદકી રહે છે, જેના હિસાબે આમ કે રોગચાળો ફાટવાની શક્યતા છે. ઘણા પોદળા અને છાણના હિસાબે પડી ગયા અને વાગ્યું, ઈજા થઈ એવા પણ ઘણા દાખલા છે. અને ઘણી વખત પાણી પણ ડહોળું આવે છે, ઘણી દુર્ગંધ મારતું આવે છે. પછી રખડતા ઢોરનો પ્રશ્ન છે. અમારી શેરીમાં નહીં નહીં તો આશરે દોઢસો ગાયો હશે, જેનો સતત અમને ત્રાસ રહ્યા કરે છે. મારવા દોડે છે, ઘણાને માર્યા પછાડી દીધા, ફ્રેક્ચર થયા એવા દાખલા છે. રેડી સાહેબ.